મહિલા સશક્તિકરણ-પ્રેરણાદાયક પરિવર્તન” થીમ સાથે ગુજરાત સ્ટેટ વુમન ડોક્ટર્સ કોન્ફરન્સ યોજાઈ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે ગુજરાત સ્ટેટ વુમન ડોક્ટર્સ કોન્ફરન્સનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સ્ટેટ વુમન ડોક્ટર્સ કોન્ફરન્સમાં મુખ્ય મહેમાન તરીકે અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન હાજર રહ્યા હતા. આ પ્રસંગે આઈએએસ જયંતી રવિ, માનનીય સેક્રેટરી, ઓરોવિલે ફાઉન્ડેશન, એ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો, જ્યારે સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી પરીક્ષિતા રાઠોડ અને સેવાના વાઇસ પ્રેસિડેન્ટ શ્રીમતી હિના દવે અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભેચ્છા પાઠવી હતી. આ એક દિવસીય કોન્ફરન્સમાં સમગ્ર ગુજરાતમાંથી ચારસોથી પણ વધુ મહિલા ડોક્ટરોએ ભાગ લીધો હતો.
ના દેસાઈ છું અને હું ઉર્જા ટુ જે ગુજરાત સ્ટેટની વુમેન ડોક્ટર્સ કોન્ફરન્સ છે એના ચેરપર્સન છું. આજની અમારી આ કોન્ફરન્સ ઇન્ટરનેશનલ વુમેન્સ ડેના નિમિત્તે કરવામાં આવી છે. આઠમી માર્ચે ઇન્ટરનેશનલ વુમેન્સ ડે હોવાથી આજે અમે રવિવાર હોવાથી, કારણ કે ડૉક્ટરોને રજા હોય, એટલે અમે અહીંયા આગળ સાડા ચારસો જેટલી મહિલાઓ ભેગી થઈ છે. ગુજરાતભરમાંથી વ- મહિલા તબીબો અહીંયા આવેલા છે. અમે ખૂબ સરસ એ લોકો માટે વક્તવ્ય રાખેલા છે: Artificial intelligence in medical practice, પછી પરસ્યુટ ઇન હેપીનેસ, પછી હેલ્ધી વુમેન હેલ્ધી વર્લ્ડ, પછી ક્રાઇમ, જે સાયબર ક્રાઇમ અત્યારના થઈ રહ્યું છે એના ઉપર લેક્ચર છે અને લાગણીઓનું મેનેજમેન્ટ, એવા બધા લેક્ચર્સ અમે રાખ્યા છે, જેથી કરીને સ્ત્રીઓને એમના રોજબરોજ જીવનમાં પણ કોઈ પોઝિટિવ ચેન્જ ચોક્કસ આવી જાય અને એમને લાઈફ જીવવામાં થોડી સરળતા હોય. એક સ્ત્રી મલ્ટીટાસ્કર હોય છે અને તબીબ મહિલા તો ખૂબ સ્ટ્રેસફુલ લાઈફ જીવતી હોય, તો આવા બધા ટોક્સ અને લેક્ચર્સ રાખવાથી ચોક્કસ એના જીવનમાં એક પોઝિટિવ ચેન્જ આવે. અને એ જ અમારું આ વખતનો મોટો છે કે એમ્પાવરિંગ વિમેન ઇન્સ્પાયરિંગ ચેન્જ. એટલે સ્ત્રીઓને તમે સ- સશક્તિકરણ તો છે જ, પણ એનાથી એ લોકોના જીવનમાં કોઈ પોઝિટિવ ચેન્જ કેવી રીતે લાવી શકાય એ અહીંયા આગળ ઘણું બધું એનું ડિસ્કશન થવાનું છે અને થઈ રહ્યું છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે આજની આ કોન્ફરન્સ પછી દરેક મહિલા તબીબ જે અહીંયા આગળ આવી છે એ બધાના જીવનમાં એક થોડો પોઝિટિવ ચેન્જ આવે, લેસ સ્ટ્રેસ આવે અને એ લોકોનું જીવન સુખરૂપ થાય અને પોતાના કુટુંબ અને સમાજ માટે પણ કોઈ સારી પોઝિટિવ એક્ટિવિટી કરી શકે.
પ્રોગ્રામમાં કેટલી મહિલાઓ આવેલી છે?